રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. રાજકોટના અમીન માર્ગ પર વરસાદી પાણી ભરાયા. અયોધ્યા ચોક અને શીતલ પાર્ક વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. 150 ફૂટ રિંગ રોડ સહિતના વિસ્તાર પણ પાણીમાં ગરકાવ. અડધો કલાકથી રાજકોટમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માર્ગો પરથી પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. વાહન ચાલકોને પણ હાલાકી. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, રાજકોટ શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ, કયા કયા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે?
આ ચોક્કસ, આમ તો રાજકોટમાં દર વખતે જ્યાં પાણી ભરાય છે એ જ વિસ્તારની અંદર અત્યારે પણ પાણી ભરાયેલા છે. રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ કઈ રીતે બનાવ્યો છે એ સૌથી મોટો સવાલ છે. જોઈ શકાય છે કે માત્ર 1-1.5 ઇંચ વરસાદની અંદર પણ પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે જે અયોધ્યા ચોકથી શીતલ પાર્ક સુધી જે પાણી ભરાયેલા છે. આ પહેલા આપણે અમીન માર્ગનો છેડો છે ત્યાં બતાવ્યું. અત્યારે જોઈ શકાય છે કે વાહન ચાલકો ઘસમસતા પાણીના પ્રવાહમાં અત્યારે વાહનો કાઢી રહ્યા છે. ઠેર ઠેર આ રીતે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ જે અત્યારે આજે ધોધમાર શરૂ થયો છે. રાજકોટના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયેલા છે અને સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તે હવામાન વિભાગનું પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વરસાદ છે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદને કારણે વાહનો બંધ થયાના પણ સમાચાર છે. આ તરફ જે રાજકોટના સામાકાંઠા વિસ્તારની અંદર પણ વરસાદ છે. અત્યારે રાજકોટ, નવું રાજકોટ માધાપર ચોકડીથી પહેલા જે અયોધ્યા ચોક અને શીતલ પાર્ક આવેલો છે ત્યાં પાણી ભરાયેલા છે. ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકો વાહનો કાઢી રહ્યા છે. જોઈ શકાય છે કે વરસાદનું જોર એટલું બધું છે કે વાહન ચાલકોએ આજે દિવસે પણ લાઇટો ચાલુ કરવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને રિક્ષા ચાલકો અને બાઇક ચાલકોને આ ધસમસતા પાણીના પ્રવાહમાં જે વાહનો કાઢવા ખૂબ જ મુશ્કેલ છે. જોઈ શકાય છે કે અનેક વિસ્તારોની અંદર હજી પણ ખાડા હોવાના કારણે આ કોઠારિયા અને માધાપર ચોકડી એ સૌથી વધારે ખાડા છે, એ પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકો, આજે શનિવારનો દિવસ છે, વીક એન્ડ હોવાના કારણે પણ વીકેન્ડમાં પણ લોકો બહાર જતા હોય છે અથવા તો ફરવા માટે નીકળતા હોય છે, અથવા તો જે અમુક જેમને રજા ન હોય એ લોકો અત્યારે આ નોકરીએ ધંધા રોજગાર પર જતા હોય છે. આ મુખ્ય રાજમાર્ગ છે, એટલે કે રાજકોટની અંદર જામનગર અને મોરબી તરફથી પ્રવેશતા વાહન ચાલકોને એ તરફ જતા વાહન ચાલકો જોઈ શકાય છે. ખાસ કરીને મોરબીનો ટ્રાફિક સૌથી વધારે હોય છે. ધસમસતા પાણીના પ્રવાહમાં જે વાહન ચાલકો અત્યારે વાહનો કાઢી રહ્યા છે.
ક્યાં ખાડો આવે એ નક્કી નથી અને જેના કારણે વાહન ચાલકોને, ખાસ કરીને મોટી ગાડીઓને બહુ વાંધો આવતો નથી, પરંતુ નાની કાર અથવા તો રિક્ષા ચાલકો, બાઇક ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે આગળ જઈને આપણે માધાપર ચોકડી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું કે આખા રાજકોટ શહેરમાં સૌથી વધારે જ્યાં ખાડા છે અને સૌથી વધારે જ્યાં પાણી ભરાય છે માધાપર ચોકડી, એ બતાવવાનો પ્રયાસ કરીશું આગળ જઈને. જી.
જી પરાક્રમસિંહ, આ પહેલા વર્ષની સમસ્યા નથી, વર્ષો વર્ષથી આ જ પ્રકારની પાણી ભરાવાની સમસ્યા છે અને હવે તો ચોમાસું પણ જવાની સ્થિતિમાં છે. કોઈ રસ્તા એવા છે કે જ્યાં હજુ પણ કામગીરી ચાલુ હોય? ફરીથી સંવાદદાતા પરાક્રમસિંહ પાસે જવાનો પ્રયાસ કરીશું. તો અડધો કલાકથી રાજકોટમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈ અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. રાજકોટમાં પાણી ભરાવાની સમસ્યા કે જે વર્ષો જૂની સમસ્યા છે, અડધો જ કલાકના વરસાદમાં અનેક વિસ્તાર જળમગ્ન.
રાજકોટમાં દર વખતે જ્યાં પાણી ભરાય છે અને વર્ષોથી પાણી ભરાય છે ત્યાં 1થી 1.5 ઇંચ વરસાદમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન માટે ખર્ચાઓ મોટા પ્રમાણમાં કરવામાં આવે, લોકોના ટેક્સથી ખર્ચા કરવામાં આવે છે, પરંતુ આ જે ખર્ચાઓ પાણીમાં જતા હોય તે પ્રમાણેના દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે અત્યાર સુધીની અંદર આ એક જ જગ્યાએ બે રિક્ષાઓ બંધ થઈ ગઈ. જો હજી ભારે વરસાદ પડશે તો અલગ અલગ વિસ્તારોની અંદર પણ હજી અનેક વાહનો બંધ થઈ જશે. આજે ગણેશ વિસર્જનનો દિવસ છે ત્યારે જ મેઘરાજાએ ધોધમાર વરસાદ પાડી અને કૃપા કરી છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા વરસાદના પગલે ખેડૂતોને ઉપરાંત જે ગ્રામ્ય વિસ્તારના લોકો અને શહેરી વિસ્તારના લોકોને પણ વરસાદથી ફાયદો થતો હોય છે. આજી ન્યારી ભાદર સહિતના જે ડેમો આવેલા છે તેમાં પણ મોટા પ્રમાણમાં નીરની આવકો થશે. સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તેવા હવામાન વિભાગની પણ ઓરેન્જ એલર્ટ હોવાના કારણે આગાહી છે, પરંતુ પાણીના નિકાલની વ્યવસ્થા મહાનગરપાલિકાએ કરવી જોઈએ તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.